નમસ્કાર. શ્રી સરસ્વતી શિશુ મંદિર દ્વારા ગુરુજી દ્વારા બાળકોને પ્રત્યક્ષ જલનેતિનો અભ્યાસ કરાવવામાં આવ્યો. આ જલનેતિ એટલે એક પ્રકારની આપણી શુદ્ધ ક્રિયા છે, જેમાં આપણા નાકની સફાઈ કરવામાં આવે છે અને આના દ્વારા આપણામાં ઘણો બધો બદલાવ પણ આવતો હોય છે. આ જલનેતિ કઈ રીતે થાય તો હું એ પણ સમજાવું છું. જો તમારે પણ ઘરે કરવું હોય તો પ્રથમ તમારે જરાક હૂંફાળું એટલે કે નવશેકા સ્વચ્છ પાણીમાં થોડું મીઠું નાખો. નળીવાળા પાત્રને, એટલે કે એવું પાત્ર કે જે જલનેતિ માટેનું પાત્ર આવે છે, એને સાફ કરી તેમાં પાણી ભરો. ઊભા રહીને અથવા ઉભડક બેસીને માથું થોડુંક આગળ નમાવો. શ્વાસ લેવા માટે મોઢું ખુલ્લું રાખો. નળીવાળા પાત્રની નળી એક નસકોરામાં નાખીને પાત્રને નમાવો. પાણી એક નસકોરામાંથી જશે અને બીજા નસકોરામાંથી બહાર નીકળશે. આ રીતે એક ગ્લાસ જેટલું પાણી એક નસકોરામાંથી નાખી બીજા નસકોરામાંથી કાઢો. આ જ પ્રમાણે બીજા નસકોરામાંથી નાખો, પહેલાં નસકોરામાંથી બહાર કાઢો. શરૂઆતમાં પાણી ક્યારેક મોંમાં જતું રહેશે, પરંતુ ધીમે ધીમે નેતિ ફાવી જશે. નેતિ કર્યા પછી કપાલભાતી કરો, જેથી પાણી નાકમાં રહી ન જાય કે મગજમાં ભરાઈ ન જાય. બસ આ રીતે દરરોજ કરવાથી આપણને ઘણો બધો ફાયદો થાય છે. આના ઘણા બધા લાભ પણ રહેલા છે, જેની અંદર પાણીમાં મીઠું હોવાને કારણે નાકની સારી રીતે સફાઈ થાય છે. નેતિથી આંખોનું તેજ વધે છે. જો આપણને શરદી રહેતી હોય તો કાયમની શરદી પણ દૂર થાય છે. માથામાં રહેલો કફ પણ નીકળી જાય છે. જલનેતિ નિયમિત કરવી જોઈએ. જો નિયમિત કરીએ તો આપણને આનું પરિણામ સચોટ મળે છે. આજ વિદ્યાર્થીઓ દ્વારા પણ આ જલનેતિનો અભ્યાસ કરવામાં આવ્યો તો બાળકોને પણ આનંદ ઉત્સાહ વધ્યો કે અમે પણ આવું કરી શકીએ અને આપણા જીવનમાં છે શરીર નિરોગી રહે તો જ આપણું જીવન સારું જ પસાર થાય છે. અસ્તુ, ભારત માતા કી જય.